નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. શ્રી અખિલ ભારતીય kutch kadva patidar samajની વર્તમાન કારોબારીની છેલ્લી કારોબારી મીટિંગ આજે પાટીદાર વિદ્યાર્થી ભવન nakhatrana ખાતે યોજાઈ હતી, જેમાં દેશભરમાંથી કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. abjibhai kananiના પ્રમુખ સ્થાને યોજાયેલ આ બેઠકમાં વીતેલા વર્ષની કામગીરીના લેખાજોખા કરવામાં આવ્યા હતા અને દિવાળી બોણી તેમજ બાકી ભૂમિદાનના લક્ષ્યાંકો પૂર્ણ કરવા ઝોન સભ્યોને ખાસ ભલામણ કરવામાં આવી હતી. આ બેઠકમાં નવા બસો પંચોતેર આજીવન સભ્યોને બહાલી આપવામાં આવી હતી. આ બેઠકમાં સમાજના જ કેટલાક લોકો દ્વારા અમદાવાદની દામુભાઈ ઘોઘારીવાળી હોસ્ટેલના ચૌદ વર્ષ જૂના પ્રકરણમાં કરવામાં આવેલ ઉંબાડિયાને વખોડી કાઢવામાં આવ્યું હતું અને આ પ્રકરણે સમાજે કંઈ જ ખોટું કર્યું ન હોવાની સ્પષ્ટતા પણ કરવામાં આવી હતી. વિદાય લેતા પ્રમુખ અબજીભાઈએ તેમના સાત વર્ષના કાર્યકાળ દરમિયાન તેમના નેતૃત્વમાં સમાજે હાથ ધરેલી પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો હતો અને પોતાને સહયોગ આપનાર તમામનો હૃદયથી આભાર માન્યો હતો. અત્રે એ નોંધવું જરૂરી છે કે સંસ્કારધામની મિટિંગનો પડઘો પડ્યો હોય તેમ આજની આ બેઠકમાં વાંઢાય સંસ્થાનના પ્રમુખ હંસરાજભાઈ ધોળુ અને સંસ્કારધામના વડા ગંગારામભાઈ રામાણી તેમજ મહામંત્રી સહિત ગેરહાજર રહેતા આશ્ચર્ય સર્જાયું હતું. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
પ્રમુખશ્રી, સર્વે ટ્રસ્ટીગણ, હોદ્દેદારોશ્રી અને દેશના વિસ્તારમાંથી પધારેલા સર્વે કારોબારી સભ્યશ્રીઓ, ગત વાર્ષિક સામાન્ય સભામાં ન્યાય સમિતિને એક જવાબદારી સોંપવામાં આવી હતી કંઈક સુધારા વધારા એના બંધારણમાં કરવાના. એના માટે અમે બે સિટિંગ કરી અને જે સુધારા વધારા કર્યા એ ન્યાય કેન્દ્રીય સમાજને સોંપ્યા હતા. એની નકલ દરેક ઝોનમાં કેન્દ્રીય સમાજ દ્વારા મોકલવામાં આવી હતી કે આ જોઈ કરીને તમને હજી એમાં કંઈક લાગતું હોય તો કેન્દ્રીય સમાજને ત્યાં મોકલે. અત્યાર સુધી ફક્ત એક જ ઝોન, મધ્ય મહારાષ્ટ્ર ઝોનમાંથી એક પત્ર આવેલો છે.
છે. આવી પરિસ્થિતિની અંદર અને આવતીકાલની પરિસ્થિતિને આપણે ફેસ કરવાની છે, તો આ બાબતમાં જો થોડીક જો છણાવટ અહીંયાથી કરવામાં આવે તો આ બધા જ અત્યારે કારોબારી સભ્યો અહીંયા ઉપસ્થિત છે, ભારતભરમાંથી અલગ અલગ જગ્યાએથી અહીંયા પધાર્યા છે, તો એમના સુધી આ મેસેજ પહોંચે એના માટે હું વિનંતી કરું છું ટ્રસ્ટી શ્રી ગોપાલભાઈ અને પ્રમુખ શ્રી.
આવતીકાલે અહીંયા ભેગા થશે ને પછી અહીંયા આવશે યાત્રા લઈને. એથી પહેલા તમે આવીને બેસી રહેજો ને એ બેસી રહેશે.
જે બે વડીલોને જે સમાજ હંમેશા આદર્શથી જોઈ જોઈએ છે જોવે છે, આદર્શ આપે છે, એને માનથી જુએ છે, એ વડીલોએ દામજીભાઈ જે વાત કરીને એ સત્ય વાત કરી છે. એ વડીલો તૈયારી કરે છે કે પાંચસો જ બેન તૈયાર થાઓ, સાતસો તૈયાર થાઓ અને વહેલા જજો, ભલે આવે. સાહેબ, અત્યારે સંસ્કારધામની અંદર બહેનો ગઈ હતી ને બહેનોને બારે બેસાડી, દરવાજા બંધ, અને પાછલા દરવાજાથી બીજાને ગાલી મેલ્યા, જે છસો પાંચમાં નહોતા એવાને અમે જોતા હતા, એ બોલતા હતા, એને એ કંટ્રોલ કરી શક્યા નહીં. આપણને એમ કહીએ છીએ કે આમ abjibhai એમ કીધું કે ભલે આવે ને બેસે, કોઈ ઇન્કવાયરી કરવી નથી, નહીં તો આપે અહીંયા.
સમાજ વિકાસના કાર્યો કર્યા છે અને એ સમાજના વિકાસ કાર્યમાં આપ જે સર્વેનો સહકાર મળ્યો છે એની પણ નોંધ લઈએ છીએ. સાથે સાથે મને તો જે આપના તરફથી ભાવ, હૂંફ બધા તરફથી જે મળી છે એના માટે ખરેખર શબ્દો નથી કે કયા શબ્દોથી તમારો ધન્યવાદ પાઠવું, આભાર માનું, કારણ કે તમારા સહકાર વગર અહીંયા એક પણ કાર્ય થઈ ન શકે. એટલે આપ સર્વે જે સહકાર આપ્યો છે એના માટે આપ સર્વેને ધન્યવાદ. સાથે મન કર્મ વચનથી ક્યારેક આપની લાગણી દુભાણી હોય તો એના માટે ક્ષમા યાચના કરું છું. અને હમણાં છ ત્રણ વર્ષ તો આ થયા ને એનાથી પહેલા ચાર વર્ષ, સાત વર્ષની મારી ટર્મ પૂરી થાય છે. ત્યારે સાત વર્ષમાં જે જે કાર્યો કર્યા છે આપના સૌના સહકારથી સમાજ વિકાસને, આપ જાણો છો તે રીતે મીડિયામાં ને બધી જગ્યાએ વાત એવી આવતી હોય, સમાજ આ ઝઘડામાં, સતપંથ સનાતનના ઝઘડામાં સમાજ વિકાસના કામ જ નથી કરતી, આવી ભ્રામક પ્રચાર થઈ રહ્યો છે. એ આપણે સમાજે હમણાં સાત વર્ષમાં શું કામ કર્યું છે એનું અવલોકન કરીએ તો ખબર પડે કે સમાજ શું કરે છે. માત્ર વાતોથી ન કહી શકાય. અને આવા ભ્રામક પ્રચાર જે અત્યારે કર્યો મીડિયામાં ચાલે છે, વ્યક્તિગત આક્ષેપો પણ ખૂબ આવે છે, પણ એ આક્ષેપો સામે આપણે ધ્યાન દઈએ તો આપણું મન ભટકી જાય, આપણે નેગ્લેક્ટ જ કરીએ. વડીલો કહી ગયા છે ને, આપણે લઈએ તો આવે, લઈએ નહીં તો આપણી પાસે એ આવશે નહીં ને આક્ષેપ, એટલે આપણે લેવાનું જ નહીં એ વસ્તુ. સારી વસ્તુઓ તો લેવાની, સારી ન હોય તો ન લઈએ. આ ભાવ સાથે હું આગળ વધ્યો છું. મારા વિશે પર્સનલ મને ઘણીવાર જોવા મળ્યા છે, પર્સનલ આક્ષેપો, પર્સનલ કોમેન્ટ પણ ઘણી આવી છે, પણ એ તો કારણ કે એની સમજ પ્રમાણે એ કરતા હોય. અને આ જે મીડિયામાં જે ચાલે છે ને એ બહુ સમજી વિચારીને આ બધું નેરેટિવ ચાલે છે, જેથી આપણામાં ભ્રામકતા આવે, બહેનોમાં, ભાઈઓમાં, બધી જગ્યાએ ભ્રામકતા ભારતભરમાં ફેલાય અને સમાજ બદનામ થાય. આ રીતના છે ત્યારે આપણે સૌએ જાગૃત રહેવું પડશે આ બાબતમાં.
સમાન સાત વર્ષના સેવા કાર્યોને જોરદાર તાળીઓના ગડગડાટથી બિરદાવીએ. ધન્યવાદ, આભાર.